Welcome to my channel. આજે આપણે બોર્ડર ના ફાટે અને ચવડ ના બની જાય એવી જુવાર મસાલા રોટલી બનાવવાની છે, જે એકદમ સોફ્ટ રેડી થશે. હું તમને આમાં ટિપ્સ બતાવીશ કે કેવી રીતે આપણે એનો લોટ બાંધવાનો છે, કેવી રીતે એને રેસ્ટ આપી અને કેવી રીતે વણીશું. હું આમાં તમને બધી જ વસ્તુ બતાવીશ. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ બટનને પ્રેસ કરજો કે જેથી મારી ચેનલ પર આવનારી નવી વાનગીની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક મોટા વાસણમાં બે મોટા બાઉલ જુવારનો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી સમાયેલા ધાણા એડ કરવાના છે. બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આમાં તમે જીરું એડ કરી શકો છો અને તમને જે બી શાકભાજી પસંદ હોય એને બી ગ્રેટ કરીને એડ કરી શકો છો. હવે બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય એટલે એમાં ગરમ ઉકળતું પાણી એડ કરવાનું છે. અને આ વસ્તુનું યાદ રાખવાનું કે આપણે ઉકળતું પાણી એડ કર્યું છે એટલે હાથ ના લાગી જાય, એટલે આપણે ચમચીથી મિક્સ કરી લેવાનું છે. લોટને બધું સરસ ચમચીથી મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે એને પંદર મિનિટ રેસ્ટ આપવાનો છે. પંદર મિનિટ રેસ્ટ આપ્યા બાદ આપણે જોઈ શકીએ છીએ કે કેટલું મોઇશ્ચરવાળું આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે હાથેથી આપણે લોટને બરાબર મિક્સ કરવાનો છે. ત્યારબાદ હવે આપણે ઠંડા પાણીથી, ઠંડા એટલે રૂમ ટેમ્પરેચરવાળા પાણીથી જેટલું પાણી જોઈએ એ રીતે આપણે ડો પ્રિપેર કરી લેવાનો છે. બહુ હાર્ડ નહીં અને બહુ સોફ્ટ નહીં, એવો મીડિયમ લોટ રેડી કરવાનો છે બાંધીને. આમાં બહુ પાણી પડી જશે તો તમે રોટલી બરાબર નહીં બને અને બહુ ઓછું પાણી પડી જશે તો એની બોર્ડર ફાટી જશે. તમે રોટલી ઉઠાવવા બી જશો તો બી એ ફાટી જશે. એટલે આ વાતનું ચોક્કસ ધ્યાન રાખવાનું કે મીડિયમ લોટ બાંધવાનો છે, ના બહુ કાઠો ના બહુ ઢીલો. હવે આ રીતે આપણે લોટને બરાબર હાથેથી એક વખત મસળી લેવાનો છે.
અને હવે આ રીતે આપણે રોટલા બનાવતી વખતે એમાં જે ગ્લુટન પેદા કરીએ છીએ એ જ રીતે આમાં બી ગ્લુટન પેદા કરવા માટે આ રીતે એને લોટને મસેડવાનો છે. આ સ્ટેપ ચોક્કસથી કરવાનું, કારણ કે આ સ્ટેપ કરવાથી જ આપણી રોટલી ફાટશે બી નહીં, ફૂલશે બી દડા જેવી અને સોફ્ટ બનીને રેડી થશે. તમે ગમે એટલા વાગે ખાશો ને તો બી તમને સોફ્ટ રહેશે, ચવળ નહીં થઈ જાય. એટલે આ સ્ટેપ ચોક્કસથી કરીશું. હવે આપણે ડો રેડી થઈ ગયો છે, તો એનો લુવો રેડી કરી લઈએ. હવે આપણે જુવારના લોટનું જ અટામણ લેવાનું છે, તમે ઘઉંનું લોટામણ બી લઈ શકો છો. અને એને હળવા હાથે રોટલી વણવાની છે. આપણે ઘઉંની રોટલી બનાવીએ એ રીતે વજન આપીને નથી વણવાનું, હલકા હાથે જ રોટલી વણવાની છે. તો આપણી રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે રોટલીને ગરમ તવી પર એક સાઈડ શેકાઈ જાય ત્યારબાદ થોડીવાર બીજી સાઈડ ચડવા દઈશું અને ત્યારબાદ આપણે રોટલીને સરસ ફૂલાવી લઈશું. તમે જોઈ શકો છો ને કે એકદમ ઘઉંની રોટલીની જેમ દડા જેવી આપણી રોટલી ફૂલી છે. હવે રોટલી પર આપણે ઘી લગાવી લઈએ. તો એકદમ સોફ્ટ, ટેસ્ટી અને બોર્ડર ફાટ્યા વગર આપણી જુવારની રોટલી રેડી થઈ ગઈ છે. એ રીતે હું બધી રોટલી બનાવીને રેડી કરી લઉં છું. આ રોટલીને તમે શાક, અથાણું, ચટણી સાથે એન્જોય કરી શકો છો. તો આ તમને જુવારના રોટની રેસીપી કેવી લાગી? તમારા ઘરે કઈ રોટલી બનાવે છે એ મને કોમેન્ટમાં જણાવજો. આવી બીજી રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.